અને વહેલી તકે શિક્ષકોની ઘટને પૂરી કરવામાં આવે સાથે બીજો મુદ્દો છે છે કે જે ગામડાઓમાં વર્ષથી આ સ્કૂલ બની નથી બાંધકામ બાંધકામ એને કરવામાં આવે આંગણવાડીમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને પણ સરકાર અને સરકારના જે પ્રતિનિધિઓ છે એમના ઉપર નજર રાખીને અને એને વહેલી તકે બંધ કરવામાં આવે જયારે બાચુના ગામની મુલાકાત લીધી અબડાસા તાલુકા નલિયાના બાજુમાં બાચુના ગામ છે એની મુલાકાત લીધી એક શિક્ષક હતું ત્યાં ગને બીજું શિક્ષક અઠવાડિયાની અંદર આવી ગયું લાખડીયા ગામની મુલાકાત લીધી તો લાખડીયા ગામમાં જે બે હજાર બે માં સ્કૂલ બનેલી હતી આજે જર્જરીત છે હમણાં વાત કરી કે લખનભાઈ તમે ત્યાં કને ગયા રજૂઆત તમારા વતી અમે કરી હતી જિલ્લામાં અને એ રજૂઆત થી એ સ્કૂલને તોડી પાડવાનો ઓર્ડર આવી ગયો છે મતલબ કે હવે વહેલી તકે લાખડીયા ગામની સ્કૂલ પણ નવી બનશે જો એક વ્યક્તિના જવાથી આટલી મોટી સમસ્યાનો હલ થઈ જતું હોય તો સ્વાભાવિક છે કે આમ પબ્લિક જનતાનો સપોર્ટ જો જનતા જાગૃત રહી તો ચોક્કસ અભલાસામાં જે જે સમસ્યાઓ છે એનો વહેલી તકે નિવેડો આવશે